તો અમદાવાદમાં સ્પા સેન્ટર ફરી ધમધમી ઉઠ્યા છે, ત્યારે કોની રહેમ નજર હેઠળ ફરી ધમધમતા થયા છે આ સ્પા સેન્ટરો? તો CID ડ્રાઈવમાં કેટલાક સ્પા સેન્ટરોનો કરાયો હતો પર્દાફાશ. ત્યારે સ્પા સેન્ટરના નામે ચાલતો હતો દેહ વ્યાપાર. ત્યારે હાલ બંધ કરાયેલ સ્પા સેન્ટર ફરી સક્રિય થયા છે. ત્યારે શું તંત્રને નથી જાણ કે બની રહ્યા છે અજાણ? ત્યારે નથી કોઈ ડિગ્રી, નથી કોઈ જાણકારી, છતાં ધમધમી રહ્યા છે સ્પા સેન્ટરો. ત્યારે શું આ સ્પા સેન્ટરોમાં સરકારની ગાઈડલાઈનનું થઈ રહ્યું છે પાલન? સ્પા સેન્ટરો પર ચેકિંગ જરૂરી બન્યું છે. ત્યારે યુવાધન પણ સ્પાના રવાડે ચડ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે શું સ્પા સેન્ટરો પર લાગશે લગામ કે પછી સ્થિતિ યથાવત જ રહેશે?
મિત્રો, ahmedabad શહેરમાં એક એવો બિઝનેસ, એક એવો ધંધો છે કે જે ઉત્તરોત્તર પ્રગતિના પંથે જઈ રહ્યો છે. જી હા, હું વાત કરી રહ્યો છું ahmedabad શહેરની અંદર ચાલતા સ્પા સેન્ટર. સ્પા સેન્ટર એટલે કે ઘણા લોકોનું એવું માનવું છે કે બોડી મસાજ કરાવવાનું માધ્યમ, પરંતુ મિત્રો, બોડી મસાજ જે છે એ કરાવવું સારી વાત છે, પરંતુ બોડી મસાજના નામે જે છે એ ગોરખ ધંધા થઈ રહ્યા છે સ્પા સેન્ટરની અંદર. જી હા, આ જે સ્પા સેન્ટર ચાલી રહ્યા છે આમ્રપાલી કોમ્પ્લેક્સ વસ્ત્રાપુર લેક પાસે જે આ સ્પા સેન્ટર ચાલી રહ્યા છે સાહેબ, 14થી 15 સ્પા સેન્ટર એક સાથે ધમધમી રહ્યા છે. સ્પા સેન્ટરની અંદર બોડી મસાજના નામે એક ગોરખ ધંધા થઈ રહ્યા છે. એ ગોરખ ધંધા છે કૂટણખાનાના, દેહ વ્યાપારના. જી હા, હમણાં થોડા દિવસ અગાઉ જ જે છે CID crime બ્રાન્ચે આ જે હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, આ જ કોમ્પ્લેક્સની અંદર રેડ કરી અને રૂપ લલનાઓને સ્પા સેન્ટરમાંથી CID crime બ્રાન્ચે છોડાવી હતી અને બિરદાવવા લાયક એક કામગીરી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી હતી. એ બિરદાવવા લાયક કામગીરી એટલા માટે કે એ વખતે રેડ કરી અને પોલીસે પોતાની કામગીરી બતાવી હતી, પરંતુ પોલીસની રેડ બાદ ફરીથી એ સ્પા સેન્ટર એટલે કે સ્પા સેન્ટર ઉર્ફે કૂટણખાનાના ધંધા ફરીથી ધમધમી રહ્યા છે અને ફરીથી જે છે એ રૂપ લલનાઓ જે છે એ દેહ વ્યાપારમાં આવી ગઈ છે. હવે શું છે એ કારણ એ એક હજુ અંકબંધ છે. પોલીસની નજર નથી કે પછી પોલીસ જુએ છે પરંતુ આંખ આડા કાન કરે છે, એ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. કેમ તંત્રના આંખે કે કાને આવા ધંધા પડતા નથી? એક વખત રેડ કર્યા બાદ પણ ફરીથી આવા ધંધા ચાલુ થઈ જતા હોય તો શું પોલીસ તંત્ર અજાણ હશે? એ માનવામાં આવતું નથી, કારણ કે એક દારૂની બોટલ લઈને કોઈ વ્યક્તિ રસ્તામાંથી નીકળ્યો હોય સાહેબ, જ્યાં જુગાર, નાની નાની ગલીમાં જ્યાં જુગારના ધામ ચાલતા હોય ત્યાં પોલીસને તરત ખબર પડી જાય છે અને તાત્કાલિક ધોરણે પોલીસ પહોંચી જાય છે. પરંતુ આ ધંધા હજુ પોલીસને દેખાતા નથી, એ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. કેમેરામેન ઉમંગ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.